માંગરોળના હથોડા ગામના હથોડા ગ્રામ પંચાયતના ચાલુ પદના સરપંચ હથોડા ગામથી પોતાના ઘરેથી રમઝાન માસમાં રોઝો ખોલી કીમ ચાર રસ્તા ખાતે પોતાની ઓફિસમાં કામ અર્થે આવ્યા હતા, ત્યારે રાત્રે મોડે સુધી ઘરે પરત નહીં ફરતા ઘરના સભ્યોએ ઓફિસ પર આવી જોતા મુસ્તાકભાઈ મૃત હાલતમાં મળી આવેલ હતા. જોકે ગ્રામજનોએ આ અંગે જાણ થતા ઓફિસની બહાર લોકટોળા ઉમટી પડ્યા હતા. પરિવાર દ્વારા શંકા જતા આ અંગેની જાણ કોસંબા પોલીસને કરતા કોસંબા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે પરિવારજનોની માંગ પેનલ પીએમ કરાવવાની હોય મૃતદેહની સુરત સિવિલ હોસ્પિટલમાં પેનલ પીએમ માટે મોકલી આપી છે. જોકે મોત કયા કારણોસર થઈ છે તે તો પીએમ બાદ જ બહાર આવે તેમ છે.
ટીમ ચાર રસ્તા પાસે આવેલ પેરેડાઇઝ કોમ્પ્લેક્સમાં કોઈ ઈસમનું દુકાનની અંદર મોત થયેલ છે તેવી જાણ અમોને કરતા અમો સ્થળ પર તપાસ કરતા હથોડા ગામના સરપંચ મુસ્તાકભાઈ ની ડેડ બોડી જણાઈ આવેલી અને એનું મોત રાતના સમયે કેવી રીતે થયેલ છે એ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. તેથી આ કામે કોસંબા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે. ડૉક્ટરનો પીએમ થયા બાદ એનું મોતનું ચોક્કસ કારણ જાણવા મળશે અને તપાસ એ દિશામાં હાલમાં ચાલુમાં છે.
જો કે ચાલુ પદના સરપંચનું શંકાસ્પદ મોત થતા હથોડા ગામમાં તથા આજુબાજુના વિસ્તારમાં ગમગીની સાથે શોકની લાગણી છવાઈ જવા પામી છે. મોહિત શેખનો રિપોર્ટ, માંગરોળ.